આંસુમયથી યાદી જરે છે આપની. અહીંયા જોઉં છું પાછા આ બાજુ ઉમેદભાઈ ઊભા છે, કિશનભાઈ છે જેમને આયોજન કર્યું છે, આ બાજુ છે અમિત, અજયભાઈ છે, મોરી છે, બધા સાથે અમે બધા અહીંયા રહેતા. મારો કાર્યકાળની વાત કરું તો 2017 18થી અહીંયા હું આવ્યો છું અને ગયા જ વર્ષે અહીંયાથી હું વિદાય લીધી છે એમ કહેવાય, કહી શકાય. પણ મેં વિદાય અહીંયાથી લીધી છે એવું હું માનતો નથી કે આ જ્યારે જ્યારે મને મન થાય ને ત્યારે આ હોસ્ટેલમાં આવીને મારા બધા મિત્રોને મળું છું. આ બાજુ કૌશલભાઈ ઊભા છે. પહેલાં તો આવું આયોજન કરવા માટે આપણા અધિકારી શિલ્પા મેડમનું આપણે વંદનીય છીએ કે એમને આ આયોજન માટે તમને પરમિશન આપી.
ગયા વર્ષે જ ગયા વર્ષે જ નીકળ્યો. હા ભાઈ.
અને અહીંયા જે જે કાર્યકર્તા છે, રાજુ કાકા છે, આ બધું સુભાષભાઈ છે, ઘનશ્યામ કાકા છે, જીતુભાઈ છે, જેમના પ્રયત્નોથી આ બધું કાર્યક્રમ થઈ રહ્યું છે અને આ મિત્રોથી આવું આ કાર્યક્રમ કરી રહ્યા છે. એક ભાઈ આપણે મસ્ત મજાની વાત કરીને ગયા, કિશનભાઈ નામ હતું એમનું, કદાચ ગોધરાથી આવ્યા હતા, કે જ્યારે અમે હોસ્ટેલમાંથી આવ્યા અને હોસ્ટેલની એમની પરિસ્થિતિ એમને અત્યારે પણ એમને ક્યાંક ને ક્યાંક યાદ આવે છે કે એ સમય કેવો હતો, એ સમય હજુ ભૂલ્યા નથી. એટલે અહીંયા આપણે આવ્યા છે કે મેળવવા માટે આવે છે, સારું એવું મેળવીને જાશું. હજુ હું કંઈ એવું સક્સેસ બની ગયો નથી કે તમારી સામે બધું રજૂ કરું છું. આગળ વાત કરીએ અમને કે ગોપાલભાઈ ભરવાડ અમારા વિસ્તાર અમે મોરા હાલ્યા સાઈ મોગલના નિપોજ અમે એકલો ટાટી કરો નવટી કે એકતા વિના તો કુના મંડાણા મંડે રાજપૂતી રોજ અમે તો ડડા મકા મહાદેવ નામ દે હરે હર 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 મહાદેવ. એવી જ રીતે એમના સાદા રામબાળાનું સપાકડું સંભળાયું હતું, એને મારે ગાવું છે કેવી રીતે કે સાંધા તોડિયા પાંજરા વાલા હાકંડેથી બાગ ચૂટ્યા બાંગ બોલી ગામના મધી હાક માગ ચૂટ્યાથી હકાલા જાલા બચુટા ભેગા મજાના તૂટે આસમાન કેતા ફૂટે જમીતા જાલા પાલા દેગે વાલા ભલે ગાલા વેરા જગે પાંડા વાલા રંગ તારા રંગ તારા જૂનો ગુણ ફોકલા ઉશેરમાં હેમાતરા નાના ફરે પડી તારી બંદુકારી વાગે રંજુ જોર કે કારણ રંગ ઝણકી રણકી પાકરા ગલે ઝણકી જાત જોને ઉતિયા જુદા રણકી સિંધુ મારા કે ડંડકી મુકલા ડલકી મામલા હુરા કરે મારા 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 ટીચિંગ લાઈનમાં છું. પણ સેલ સુંગ સમ વિશાલ જટા ઝૂટી ચંદ્ર બાલ ગંગ કી તરંગ બાલ વિમલ ઝીલ રાજે લોચન સી લાલ લાલ ચંદન કી ગોરી બાર કુમ કુમ સિંદુર ગુલાલ પ્રગટી વરસાજે પણ દાદી લાંગ દાદી લાંગ ધીડકટ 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 દિલાંગ બાજ કમર જંગ મધુર વિષ્ણુ કમર રાજે બમ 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 ડમરુ બાજ નાદ વેર કર સુજાજ શંકર મહારાજ મારો તાંડવ નાચે રજી રે ભોળો મહારાજ મારો તાંડવ નાચે. શિવને યાદ કર્યા અને શક્તિ દૂધણે યમલ નાદ સુરા નર પાય નમે દિગપાલ દિગંબર યા બહે ડુંગર સાતી સાયર શેર સમે 9 લાખ નવે નર 64 નારી હાથ પસારી કેર હરી કેર હરી કેર હરી કેર હરી રવરાય રવેચી જગ પ્રવેચી અકળ વેચી ઈશ્વરી માડી અકળ વેચી ઈશ્વરી. એવી જ રીતે એમને.